ઓ જે જે આમ જો.
હરખું બોલ, આમ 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 કડક આમ જોડાય, આમ કરે.
તું મને
હા, વેરી ગુડ. જોરથી બોલજે એટલે વિડીયો સંભળાય હો. તું મને લે.
બોલ, તું મને
તું મને બોલી.
બોલ, બોલ લગા બિસ્કિટ નહીં આપે.
લે, નકર મમ્મી આપો. જો મસ્તીના છે, જો મસ્તીના ડબ્બો ભર્યો.
હા, બિસ્કિટ ખાવાના છે તારે? પીઝા છે અમાર ઘરે. જો પીઝા ખાવાના છે તારે?
હાલ જલ્દી ફટાફટ બોલ.
હરખું હરખું હાથ જોડ. આમ જો ભાઈ વિડીયો ઉતારે છે, ઘડીક બંધ કરી.
Hey guys, very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. અને આજની સવાર આપણે થઈ છે બીજા મામાના ઘરે. કાલ આપણે વ્લોગમાં કીધું હતું કે મામાના ઘરે જઈએ છીએ, પણ રાત્રે મોડી રાત્રે પહોંચ્યા હતા, એટલે કીધું ત્યારે તો વ્લોગ આપણે એન્ડ જ કરી દીધો હતો. તો આ બીજો દિવસ છે ને નાના મામાના ઘરે આવી ગયા છે. મારે ત્રણ મામા છે ને બે માસી છે, એટલે મારા મમ્મીની ત્રણ બહેનો ને ત્રણ ભાઈ. વચલા મામાના ઘરે ગઈ હતી, નાના મામાના ઘરે અત્યારે આવી છું. ને મોટા મામી છે એ તો કંઈક કેનેડા ગયા હતા, હવે આવવાના હતા એવું કંઈક હતું, એટલે આ નાના મામાના ઘરે આવી છું. ને અહીંયાથી તે વ્યૂ બહુ જ સરસ આવે છે. જો કેટલી મસ્ત ગ્રીનરી છે અહીંયા, જો દેખાય છે ને. આ હું તમને કાચમાંથી અત્યારે બતાવું છું, પછી બતાવીશ, કેમ કે છે ને તાપ બહુ જ છે, એટલે કાચ આખા છે ને ગરમ ગરમ થઈ ગયા છે, એટલે ખોયલા જ નથી આપણે. અને ગરમી આજે બહુ જ છે, બહુ ગરમી લાગે છે એવું છે. ચાલો આપણે ઘનશ્યામ મહારાજના દર્શન કરી લઈએ. જો મસ્ત મસ્ત ઘનશ્યામ મહારાજની કોટનનો શર્ટ પહેરાવી દીધો છે, ગરમી ન થાય ને એટલે. અને આ ઘર છે ને જાનકીનું છે. જો આ જાનકીને તમે ઓળખતા જ હશો. જય સ્વામિનારાયણ.
મને બધા ઓળખતા હશે.
હા એમ, એટલે આ ઘર એનું છે. હવે ત્યાં આવ્યા છીએ ને આ મારા મામી છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મામી, કેમ છે?
મજામાં હો.
મજામાં છે ને? તો વાંધો નહીં.
આજે થોડાક છોકરા આવ્યા છે, વધારે મજા આવે છે.
હા, વધારે મજા આવે છે. એમાં એવું છે, ધર્મને ને એની સામે છે ને નાનું ગલોડિયું છે, એટલી મજા આવે છે ને રમાડવાની બેયને. વહેલા ઉઠી ગયા, નાહી ધોઈને સીધા ત્યાં નીચે વહી ગયા. અને હવે અમે અત્યારે જઈએ છીએ, એક મારા ફ્રેન્ડ છે અને યુટ્યુબર છે, એના ઘરે મળવા માટે જઈએ છીએ.
અહીંથી બતાય નીલ, જો સામે ગેટમાં રમાડે.
ક્યાં રમાડે છે?
હવે વ્યૂ બતાવી દે, જો આખું ગામડા ટાઈપ હોય એવું.
ક્યાં છે?
સારી
એ નીલ, અરે વાહ, જો આમાં નીલ અહીંયા જો કુકુન રમાડે, દેખાય છે ને?
છે. પોસ્ટ પોસ્ટ એરિયો પણ લાગે છે ગામડા જેવું.
ભઈલો ક્યાં આવ્યો ઉપર?
એ આવ્યો, અંદર આવ્યો.
એરિયો ખાવ ખૂબ સારો છે, પણ હજી કોઈ રહેવા નથી આવ્યું ને, એટલે બહુ મજા આવે એવું છે.
લીમડી, પપૈયું છે,
જો આ સામે છે એ એસઆરકે ગ્રાઉન્ડ છે ક્રિકેટનું, એવું છે ને બહુ મજા આવે એવું છે. નીચે જો મામીએ ચણા સૂકવા છે, કપડાં સૂકવા છે.
મીઠો લીમડો, પપૈયું.
જો ક્યાં છે મીઠો લીમડો?
આ આ સામે મીઠો લીમડો છે, કડવો લીમડો છે, મીઠો લીમડો છે, સામે બોરડી છે આ બાજુ.
ઠેકા સામે છે ઈ ને?
બહુ બધા ખાટા મીઠા બોર આવ્યા હતા.
હા, હજી કોઈ રહેવા નથી આવ્યું ને ત્યાં સુધી આ બધી બહુ વાવવાની મજા આવશે.
અહીંયા પપૈયો છે જો આ.
ઠીક, હા ચાલો તો હવે છે ને તાપ બહુ થાય છે, પણ વધારે તાપ થાય ને એ પહેલા અમે નીકળીએ. તો ગાઈસ, જો અમે ભક્તિબેનના ઘરે પહોંચી ગયા છીએ ને ભક્તિબેન મસ્ત જો ઠંડુ ઠંડુ શરબત બનાવીને લાવ્યા છીએ.
હા,
કેટલા દિવસે ભક્તિબેનના ઘરે આવવાનો વારો આવ્યો.
કેટલા દિવસથી વાતો કરતા હતા, કાલ મળીએ ને આજ મળીએ, ત્યારે આજે વારો આવ્યો ચાર મહિનાથી.
હા, ઘણા સમયથી. હા,
આમાં એવું થાય કે સુરતમાં ને સુરતમાં જ રહેતા હોઈએ ને તોય મળવાનો ન મેળ આવે ને ક્યારેક કોક દૂર રહેતું હોય ને તો એને જલ્દી મળાઈ જાય.
પણ જો એમાં એવું થાય, સુરતમાં રહેતા હોય પણ એક આ છેડે ને એક આ છેડે, એટલે બહુ દૂર થાય.
હા,
કેમ છે, કેમ હાલે છે?
બસ મજામાં. ને જો અહીંયા આ જો,
પ્રાશિવને જો, ધર્મને જો, આમ જો કેવા બે થઈ ગયા છે. ધમુ કઈ બોલ તો ખરા.
તું કોના ઘરે આવ્યો છો?
પ્રાશિવના ઘરે કે
હે, તું જોવે છો વિડીયોમાં પ્રાશિવને?
જો પ્રાશિવભાઈ ફાડવા માંડ્યા. જો જો આ ભક્તિબેન ના સાસુ છે. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
અમે તમારો વિડીયો બહુ જોઈશું,
જો અમે તમારો જોઈએ તમ તારે,
રોજ શ્લોક બોલો અને બધું સરસ બોલો છો એ જોઈ છે.
અમે જોઈશ તમ તારે.
તો ભક્તિબેન ના ઘરે જો ફાઇનલી પહોંચી ગયા છીએ. ઘડીક વાર બેસતું એવું કરશું. મારા મામાના ઘરે સીધા નજીક થાય તો અહીંયા આવી ગયા, થોડીક વાર બેસીએ પછી અમે ઘરે જાશું.
તમારા ઘરે કાલે આવવાનો પ્લાન કર્યો ને તો સક્સેસ જ ન ગયો, અંજળ નહીં હોય.
એમ જ થાય અંજળ. એમાં એવું હતું, હું અહીંયા પહોંચી ગઈ હતી કે આ બાજુ ને એ મારી ઘરે જવાના હતા.
હા
મેં હું આવીશ, મેં તમારા ઘરે, એવું હતું.
હા, મેં કીધું તમે હવે આવજો, મારે તો પાછો જકાત નાકા આવવાનો ક્યારે મેળ પડે કોને ખબર, પણ તમે
શરબત બહુ મસ્ત બનાવ્યું છે. હાલો ઠંડુ ઠંડુ શરબત પીવા ગરમીનું.
ગરમીનું. જો અહીંયા ધમુભાઈ હિંચકા ખાય છે, બા હિંચકા ખવડાવે છે.
નામ શું છે? ધર્મ. મજા આવે છે ને ધર્મ?
તો હું નીચે કર દે, ઓલું યલો છે ને નીચે કર દે
બે ધમુ થયા છે.
નીચે કર દે.
કન્નાબેન ના છોકરાનું નામ ધાર્મિક છે ને તેને
તો તારું મોઢું દેખાય.
હા,
ધમુ
ના બંધ પછી પછી બટા તાર બેવાનું. તું કઈ બે હું નથી બોલતો.
હમણાં ઉતાર લો, એ તો સમજી જઈશ.
આ સમજી જાય કે આ બેતો નથી કઈ.
જે આજે બાંધ્યો.
તો પછી બિચારા ન બેસવું, આજે બેસો છે.
એટલે પછી એમ કરતા બે હતો નતો કઈ તે મૂકી દીધો તો.
વચ્ચે છે ને લાવ્યા ને ત્યારે ગાર્ડનમાં નાનો હતો ત્યાં લઈ જતા, તો ગાર્ડનમાં બેસતો ને તમે આવો લઈ આવ્યા, કીધું ઘરે વરસાદ પાણી હોય તો ઘરમાં બેસાય ને એમ, એટલે પછી આ લઈ આવ્યા.
હા, ઠીક. હા, બેસી
પણ કેટલા દિવસ વચ્ચે બેસતો જ નહોતો.
પ્રાશિવ,
જો પ્રાચીન બોલાવે, જો જે જે કરો બટા,
હતું જ તમારે
પ્રાશિવ,
જે જે કરો, જે જે
કરાવેલું હતું અમારે
હા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર કર દો.
જય યોગેશ્વર કરતો બટા, જય યોગેશ્વર કરતો દીકરો.
જે જે કહી દે દીકુ,
લે જલ્દી, વિડીયો મોટો થાય છે.
લે
હા, જય યોગેશ્વર બોલી દે.
હર હર મહાદેવ કે એન મૂડ.
બોલ તો બટા.
તો ચાલો જો હવે ફાઇનલી ભક્તિબેન ના ઘરેથી હવે જઈએ છીએ અને નીકળવી.
આવજો ફરી વાર પાછા.
હા, મળશું. બહુ મજા આવી તમને મળીને.
કા ધમુ, તને મજા આવી?
હે, તને મજા આવી ટોયસ થી રમી?
ટોયસ થી રમવાની મજા આવી તને?
હે, બહુ મજા આવી.
હે, ફરી વાર આમ નામ આવતા રહેજો.
તો ચાલો ભક્તિબેન, આવતા રહેશો ને તમે આવો ને તો જમવા રોકાવા.
જમવા ન રોકાણા તમે એટલે હું નહીં રોકાવ.
એવું ન હોય, મારે પછી મારા મામાના ઘરે એક બે દિવસ જ રોકાવું છે, પછી તમ તાર આવીશ નિરાંતે.
હે ને ધમુ? બરાબર, આવજો.
તમે કીધું નહીં આવી ગયું.
તમે ને ભાઈ બે આવો.
એ આવશું. હાલો ત્યારે નીકળ્યો.
એક તો બે લઈ આવજો.
માસી આવજો, આવજો, એ બાજુ આવો ત્યારે.
એ આવજો આવજો આવીશ આવીશ.
હા,
હવે તો તમે તો જોયું છે.
હા હા હા, મેં તો જોયું છે.
હા તે બસ કાંઈ નહીં, ચાલો આવજો.
કઈ નઈ, આવજો. હા,
હાલો હાલો બેટા, ટાટા કહી દો પ્રાશિવને, ટાટા કહી દો પ્રાશિવને.
ટાટા, Bye bye.
પ્રાશિવ આવજે કે હું હું તને મારે
જો પ્રાચીન બાય બાય કરે.
જો ટાટા કરે, જો પ્રાશિવ તને ટાટા કરે.
સમજો. પ્રાશિવ, પ્રાશિવ હજુ અમારા ઘરે ટોઈસ છે, આવજે હો.
લે, ટાટા કહી દે પ્રાશિવ.
હા કે બાય બાય.
જો ઘરે આવી ગયા ને અમારા મામી બનાવે છે. શું બનાવો છો મામી ઇન્ડક્શન ઉપર?
દૂધી દાળનું શાક ઘીમાં.
દૂધી દાળનું શાક ઘીમાં? કેમ ઘીમાં?
ઘી ને તેલ બે મિક્સ, બહુ મસ્ત થાય શાક. તું ખાઈને પછી રિવ્યુ આપજે તારા વ્લોગમાં કે કેવું શાક હતું.
એવું છે, ઘી ને તેલ બે સરખા પ્રમાણમાં લેવાનું.
બે મિક્સ, હા. તજ લવિંગથી વઘાર કરવાનો અને છાશ હોય ને, ખા ખાટી છાશ, આપણે એની આશ લેવાની.
હા, ઠેક ઠેક, ઉપરની આશ વળી ગઈ હોય.
પેલા હા, પેલા છે ને ગરમ પાણી થોડુંક નાખવાનું.
હા,
અમે ગરમ પાણી એડ કર્યું, બધા મસાલા નાખ્યા છે, અજમો, મેથીનો ભૂકો બધું.
ઘડીક કેમ તમે. હમ હમ
અને હવે થોડીક આ છાશ આશ રાખું આવી રીતે.
ઠીક. હા, શું બેટા?
જોરદાર ટેસ્ટ આવે શાકનો.
ફોન મારો મારા હાથમાં છે, કેમ આપું હમણાં વિડીયો ઉતાર લો. ઠીક.
જો શાકનો કલર બી બહુ સરસ આવે, લીંબુની જરૂર ન પડે
હા, હમ હમ હા, ટમેટું નથી નાખ્યું ને?
અને ટેસ્ટમાં બહુ મસ્ત લાગે. નહીં, નો ટમેટું.
ઠીક, પછી છાશની આશ નાખી હોય.
તજ, બે ત્રણ ટુકડા તજ, બે ત્રણ લવિંગ, તમાલપત્ર, ઘી, તેલ, એમાં રાઈ, જીરું, અજમા, મેથીનો ભૂકો, આ બધો વઘાર કર્યો, હળદર ને બધું નાખીને.
હમ હા, ઠીક, ઓકે.
અને હવે શાક રેડી થશે હમણાં દસ મિનિટમાં સ્લો ગેસ ઉપર.
હા તે રેડી થાય પછી આપણે સીટી કરવાની કે એમનેમ જ રાખવાની?
પછી તું ટેસ્ટ કરજે કે શાકનો ટેસ્ટ. ના, હું કોઈ દિવસ કોઈ વસ્તુમાં હું સીટી કરતી જ નથી.
એમનેમ જ રાખવાનું.
સ્લો ગેસ ઉપર ટાઈમિંગ ઉપર હાલું, દસ મિનિટ, પંદર મિનિટ. પણ એ વસ્તુ તમને એ વસ્તુ છે ને તમને ખાવામાં બહુ મજા આવે.
હા, હંસા મામી એમ કરતા તો ટાઈમિંગ ઉપર હાલે
સીટી થાય એટલે આપણી શાકનું તત્વ હોય એ બધું ઉડી જાય અને પેલું પોષક તત્વ આપણને મળે ખાવામાં.
છે. હા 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 હમ હમ કાંઈ નહીં, ચાલો બની જાય પછી જોઈએ કેવું બન્યું છે.
કલર જોઈને તમને લાગતું તો હશે ખાવાનું મન થાય તો જાશે જ તે.
કલર તો બહુ સરસ આવ્યો છે. તો જો સારું થાય તો મામીને આપણે સારા રિવ્યુ આપશું, ચાખીને પછી કહેશું. એ તો બરોબર જ છે ને.
અમે તો ખાઈએ છીએ, તારી વાત છે.
આ મારું મારું જ કહું છું, હું ચાખું પછી ખબર પડે ને, એ તો વખાણ કરતા જ હોય, તો હું કહીશ કેવું બન્યું એમ.
હા, ગળપણ આપણે સેજ ગળપણ નાખવાનું આપણે
હા, છાશ હોય એટલે ગળપણ નાખવું પડે ને. ચાલો, દૂધી દાળનું શાક, રોટલી ને કેરી બધું તૈયાર થઈ ગયું છે અને શાક ચાખીને પછી આપણે રિવ્યુ આપી કે ભાઈ કેવું શાક બન્યું છે એમ. કા ધર્મ? ધર્મ એ જો અમારે છાશ લઈ લીધી છે. ધર્મભાઈ શું ખાશો? શાક ખાશો? હે,
ધર્મભાઈ માર ખાશે.
કેલીના બતકા હાલો કરી દો.
કેલીના બતકા ખાવે છે, બતકા.
નીલ ચમચી લેતો જા.
અરે લાઈન પણ હું અહીંયા આપું, બધું હાજર જ છે આપણે. કરી દઉં કેલીના બતકા, કરી દઉં ડીશમાં કરી દઉં, કરી દઉં હો, કરી દઉં.
હા, એ ચીરથી ખાતા નથી આવડતું. બહુ મસ્ત શાક બન્યું છે, ટેસ્ટ જ અલગ આવે છે આખો, મસ્ત ઘી વાળું.
કોઈ જો નથી બોલતું, એટલા ખાવા મશગુલ થઈ ગયા.
ના, કેરી કાપવામાં મશગુલ.
હા, મામી ધર્મને કેરી કાપી દઈશ.
બસ બતકા.
જો ગાઈસ, અમાર નીલને તો છે ને ઓરિયો છે ને તે મજા જ આવી ગઈ છે. એમ હું કામ ખીચશો બટા એને દીકા?
એ ઓરિયો.
ઓરિયો એના એના બેલ્ટમાં જો ઓરિયો લખ્યું છે, જો લખ્યું છે.
ક્યાં? હા.
હા, લખ્યું, બે બાજુ લખ્યું છે. જો આ બાજુ ફોન નંબર લખ્યો છે, ખોવાઈ જાય ને તો.
ઓરિયો.
કેમ પણ તને બહુ મજા આવે છે ને કુકુ અરે હે? મૂકતો જ નથી એને. આમ જો રમાયડા રમાડીને અત્યારે તો ઘરમાંય લઈ આવ્યો.
ખાલી બપોરે ને સાંજે બસ એટલું જ મૂકું.
સવારે આજ તો લઈને શેરીમાં આટે આટા કા. ઓરિયો ઓરિયો
ઓય ઓરો.
ઓરિયો.
જો હમણાં ઊભો રહે, ઊભો કરું.
ના ના, બિચારાને એવું કરવા.
હું બિચારાને હું ઘરમાં.
અહીંયા કાં ઉપર લઈને આવ્યો તું અત્યારે હવે?
હા, એ ચડી ગયો. જાનો માસી કે રેડો મૂકતા. એ હેલ તો હવે આ બધા
નીલ એમ ખેંચમાં બેટા, એ નથી આવવું, એ નથી આવવું દીકરા.
ઊભી રહે હરખો આયા તા પકડ તો જા નામે ઉપાડી. ઓય
ઓય બાપા, નીલે નથી આવવું એટલે એવું કરે છે.
એ મમ્મી, આ ગમે એટલો ગુસ્સે થાય પણ આ બટકું નો ભરે. હું તો ઈ હો હો વાટની એક
બાપા, મને તો એમ બીક લાગે, કેવું આગળ કર્યું.
બીક લાગે.
આગળ તને બટકું ભરી જ જવાના હતો.
નો, ઈ એન દાંત ભરેલ ના. જો જો એ દેખાય.
એન કરતા જો અમારા ધર્મ ના પાંડા નહીં હારો. જો આ કાંઈ ન કરે
મેં મેં આને ઓરિયો મનાવ્યો તો
કા ધર્મ? હાલમાં દીકરો આપણે તારો નથી લેવો ધર્મનો પાંડા.
જો આ એવો જો એ એ એમ પાંડા પેન પાંડા.
કેમ એને પાંડા જોઈશી?
હા,
હા, એને જેવું લાગે છે એટલે.
આ એન ઘરે છે ઓલું.
એ આમ જો પાંડા હુંઘે. એ એ એ
એ સૌથી પહેલા ગમે કોક આવે પેલા ઊંઘે
આમ જો દાંતમાં લઈને ક્યાં ભેગું?
ઈ કે નહીં જાય.
જો એને લઈને બેસી ગયું.
મમ્મી, એને ઘરે એવું છે છે ને ધમુ આપણે એન ઘરે.
હા, હે ધર્મ છે ને ઘરે એવું કુકુ? અમારા મામાના ઘરનું નથી, સામેવાળાનું છે. અહીંયા જ રમતું હોય નીચે. અહીંયા જો બધી લેડીઝ છે ને નીચે ઉતરી જાય તરત જ તે. જો ચાલો, ચણા કરતા લાગો.
દાળ દાળ દાણાની દાળ.
ઓકે, ચણાની દાળ. ઘંટલો જો, ઘંટલો ઘંટલો કંઈક અલગ જ છે ડિઝાઇન વાળો.
એમાં તો જ હાલે છે ને.
ઘંટલો અલગ છે ને ઘંટલે બેહવા વાળા અલગ છે. ઘંટી બંધ જ નથી થતી.
એવું છે,
બે હાથે ઓવર ચાલુ છે.
સારું નહીં
પાવર ફૂલ આવ્યો છે અમારે, ફૂલ પાવર માં ઘંટી હાલે છે. કાલ ભલે પોતા ન મરે કઈ નહીં.
બે બાજુથી એમ ને?
બે પીસા ખુશી લઈ લે. જો લબડા જાઉં પાડી.
સરસ.
પવન સરસ છે કા?
હમ
જો આ બાજુ ઘંટલો ચાલે છે, આ બાજુ અહીંયા ગોઠલી ભંગાય છે અને આ બાજુ હજી શું થાય છે?
ગોટલી ભંગાઈ છે, મકાઈ ને સાયલા ઉડાડે છે.
મકાઈ.
ઈ બેન તો છે ને આમ ફાર્મમાં નો વયા છે ને ઓલા વાડામાં ધીમે ધીમે કરતા. અહીંયા બેઠા હતા ને
હારવાર તમે નહીં ઉડી જતા હો મામી. આ મારા બીજા મામી છે, જય સ્વામિનારાયણ. કેવા દાંત કાઢે?
દાંત જ કાઢવાના, આપણે કોમેડી બ્લોગ જ લેવાનો.
નહીં, આ તેમ કીધું ને અરે તમે નહીં ઉડી જતા એમ, એટલે ગોઠલા હારા સુકવી નાખ્યા.
આપણે મેથી નો ઓળો ભર્યો છે, એનો વિડીયો મૂકજે. હારે
ઓકે,
તમારા ફોનમાં છે ને, નહીં તો લઈ લેજો. બેન, તમારી કઈ ઈચ્છા?
ઘંટો એટલે પણ ઘંટલો છે,
અમારી કઈ
આવડતું નથી હો, ખાલી શીખવા.
વિડીયોમાં આવવા હાટુ
એમ નહીં, તે પેલા ઘઉં દળતા કેટલી વાર લાગતી હશે લોટ બનાવતા?
વેલી હવારમાં બેસી જાય ભરકડામાં, બધું હાથે જ ઘંટલે જ થાતું.
હળદર હોત દળતા
ઓલા બાને લે, ઓલા બા બોલ, ઓલા બા બોલે ને એમ લે.
ઈ ઘંટી મોટી આવે.
ઠેક એમ.
દાળ હોતન ગાળવાની.
પછી એમાં પણ વારે લાગે ને એટલી કા વજન એટલો હોય ને તો વજન હોય ને પછી આનો.
ઘર ર ઘંટી એમ કે છે ને, બાજરો ને બંટી
ઓલા જાનકી એને ઉતારી લે હારો. હાલો ગીત ગાઓ.
ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ નો ખાય.
તો ગાઈસ જો મામી અહીંયા બનાવે છે બ્રેડ પીઝા સાથે ભાખરી છે કા? ભાખરી પીઝા નથી પણ ખાલી ભાખરી છે.
રવા ભાખરી, રવા ભાખરી.
ઠીક, એટલે રવો નાખ્યો, મગાવ્યો તો એટલે રવો મગાવ્યો તો.
ચકુ નીચે હતું ઓલું કાપવામાં
કે બ્રેડ પીઝા બને છે ઇધર. તો કેમ ભાખરીમાં રવો નાખ્યો મામી?
મને રવાવાળી જ ભાખરી ભાવે.
જઈ બનાવતી રવો નાખો જ એટલે ક્રિસ્પી થાય એમ ને.
બે અડધું કેમ આવે? રવાવાળી ભાખરી પાચનમાં હલકી થાય અને તમે જાડા લોટની ભાખરી ખાવ ને એ તમને પચે નહીં કોઈ વાત.
હા હા હા, એટલે રવો નાખો એમ, ક્રિસ્પી લાગતી હશે ને તો ભાખરી.
અને ખાવામાં બી ટેસ્ટ આખો ચેન્જ થઈ જાય તમારો. સોફ્ટ, અંદરથી સોફ્ટ ને બહારથી ક્રિસ્પી.
ઓકે, અમારી મામી નાથે ભાખરી બહુ મસ્ત થયા, પણ અમારી મામી પહેલેથી મોટું મોટું જ બનાવે હો બધું એમ. જો ના
નાનું ન બનાવે, નાનું બનાવીને તો એમાં એવું હોય કે સામે ખાવા વાળો માણસ વિચાર કરે બે ખાવ ત્રણ ખાવ, એક ખાઈ દોઢ ખાઈ તો ધરાઈ રહી, એટલે મોટું બનાવવાનું,
જે બઠ્ઠા એમ એક બે બઠ્ઠા. અમારે મામીને ને મને છે ને પરસેવો બહુ વળ્યો.
એટલે મોટું બનાવવાનું
જો અમારી મામીને બહુ વળ્યો હશે. પેલા તો અમે જાતા ને ઝાઝા થાય બહુ રસોઈ બનાવવાની થાય, મામી છે ને ખંભે જ નેપકીન રાખે, કેમ કે રસોડામાં જ કલાક બે કલાક વહી જાય છે ને.
હોય જ. આર્યું જોયું. હા, આપણે રસોઈયા કહેવાય એટલે રસોઈયાનું હોય જ. આ પરસેવા વાળો અટકવું ન પડે.
હા, મામીને જાજો સમય તો રસોડામાં જ કાઢવાનો ને ભાણૈયા ભાણેકીઓ આવે ને એટલે મામી આ બનાવી દો ને મામી આ બનાવી દો ને આ બનાવી દો, અને મામી પાછા થોડાક આમ મસ્ત એવા છે કે બધી રસોઈ આવડે એટલે એ બધું બનાવ્યા કરે નવું નવું એવું છે. અમારે જાનકી નહીં તે કેરી કાપતા આવડે છે, જો કેરી કાપે જાનુ આવડે છે ને કેરી કાપતા?
ના ના, જો સરસ આવડે છે. કેવી મસ્ત કેરી કાપી.
કેરી કાપવી કરામત છે હો. કેરી કાપવી ને ઈ પ્લસ પોઈન્ટ.
હા, ઈ તો કહું, ઓલું કાપે તો રસ નીકળી જાય.
એવું ન હોય કે કેરી બધાને આવડે જ કાપતા, પણ બધી વસ્તુનું કટિંગ અલગ હોય.
હા, એટલે જ ને, જો કેરી કાપતાય સરસ આવડે.
કેરી કાપો ને ત્યારે ફેંદાવી ન જોઈએ, આવી હોય ને તો આવી બધાને ભાવે, ને આ જો આ બગડેલી નીકળે.
હા, તો પણ ઈ ઈ તો કઉ છું, કેરી આમ એક સરખી કાપેલી હોવી જોઈએ એમ. એટલે આ કેરી કાપતા જાનકીને આવડે છે.
રવા ભાખરી ખા શીખવી હોય ને ખાવી હોય ને તો પછી મારી રસોઈની ચેનલ છે ને, મારે રેસીપી મૂકું ને ત્યારે જોજો, જાનુસ કિચન.
તમારી નામ આપી જ દો તમારી ચેનલનું. જાનુસ કિચનની વિઝિટ કરી લેજો.
તું તારામાં એડ કરી દેજે મારી લિંક, એટલે ખુલે બધાને.
લિંક ને હા કરી દઈશ. તમે પણ નવું નવું કંઈક મૂકજો તો અમને મજા આવે.
પણ એ ત્રીસ રેસીપી બીજા બધાને જોવા જ દે, ત્યાં બીજી થઈ જાય રેડી.
જો, ઓકે, શ્યોર. જો અહીંયા રસોઈની તૈયારી થઈ ગઈ છે.
અત્યારે ઘણી છે, કેરીની ચટણી, કેરીનો જામ, બધું બહુ બધું અત્યારે સિઝનમાં ભરાયેલું છે.
હા, ચીઝી લીઝી કંઈક પુડલા, બધું ઘણું બધું છે હે ને.
હમ ઘણી ત્રીસ છે, ત્રીસ આઈટમ.
હા હા, ચાલો, જો અહીંયા રેડી થઈ ગયું છે સરસ મજાનું જમવાનું.
હવે કંઈક કરીએ. આ હર્ષ આવે છે કે નહીં?
હર્ષ હવે કોને ખબર આવે કે નહીં. અહીંયા ભગવાનને પણ સરસ પ્રસાદી ધરાઈ ગઈ છે એવું છે. ચાલો ત્યારે હવે જમવા બેસી જઈએ. ચાલો, જો મસ્ત બ્રેડ પીઝા બની ગયા છે.
કાપતું
અહીંયા કેચઅપ નાખીને બનાવી દીધા છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે.
તું કાપવા જા ને ઢોળે.
એક પીસ આપણે ખાધું તો હજી ખાઈ લઈ.
નથી દેખાતો પણ
એ આ ખાવું છે.
રીટેક લ્યો, પીસ નો દેખાણો. હું બોલી આવી આઈ તું.
અમે હવે આવું પડે વો.
મસ્ત જો બ્રેડ પીઝા.
એ
ક્રિસ્પી.
ઓલા પીઝા બેઝ ઉપર બનાવીએ ને એમ કરતા આ બહુ સારું પડે. બ્રેડ જલ્દી, હા,
હા, સોફ્ટ અને ક્રિસ્પી થાય એકદમ.
એ હવે
અને બ્રેડ જલ્દી પચી જાય અને ઓલાને તો બહુ વાર લાગે.
મેંદો.
તો ગાઈસ, બધાય છે ને જમી જમીને નીચે બેસવા માટે જતા રહ્યા છે પવન ખાવા માટે. તો ધર્મ ક્યારનો બોલાવે છે ને એ નીચે જતા જ રહ્યા છે, મમ્મી હાલ ને, મમ્મી હાલ ને. તો મામાની આવ્યા ને એ જમીન નીચે જતા રહ્યા, તો એને મળવાનું જ તે ભૂલાઈ ગયું, બ્લોગમાં લેવાનું જ ભૂલાઈ ગયું. કાંઈ નહીં, હજી આપણે કાલે અહીંયા જ છીએ તો કાલે લેશું. બાકી બ્લોગનો એન્ડ હવે છે ને આપણે અહીંયા જ કરી દઈએ અને અમે પણ નીચે જઈ, હું જાનકી બે જ છીએ. તો અમે તે ચાલો હવે નીચે જઈ ફટાફટ, ઘડીક વાર ઠંડો પવન ખાઈ બેસીએ અને પછી આપણે કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે.